નમસ્કાર મિત્રો, આજે આપણે સુરત શહેરો તો તમે કાંઈ નામ આપવું પડે એવું નથી. સેવા સેતુ કાર્યક્રમ, સેવા સેતુનું બહુ મોટું કામ ચાલી રહ્યું છે. ખાસ કરીને આપણે મહેશભાઈને પૂછીએ કે વિગતથી અમારા જે આ દર્શક મિત્રો છે તેને આની માહિતી આપો, જેથી સુરત અને સુરતની રહેનાર વ્યક્તિઓને સહેલાઈથી કોઈ રોગ હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ હેરાન થતા હોય એ બાબતમાં તો આવીને મુલાકાત લઈ શકે. એ બાબતથી એડ્રેસ, તેનું કાર્ય તે વ્યવસ્થિત તમને સમજાવો.
નીતિનભાઈ, પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. સેવા સેતુની અંદર આપણે બધા જ ફિલ્ડના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની ટીમ દ્વારા નિદાન થઈ રહ્યું છે. જેમાં કે કેન્સર હોય કે હૃદય રોગ હોય કે કોઈ બી ફિલ્ડ હોય, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને બતાવવાની હોય કે નખથી માંડી વાળ સુધીના તમામ રોગોના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આપણે ત્યાં સેવા સેતુમાં આવી જાય વિઝિટમાં. અને અહીંયા આપણે વિઝિટ ચાર્જ ફક્ત 50 રૂપિયા છે. કોઈ પેશન્ટ એવું હોય કે આપણા અમુક લોકો હોય એને ખબર જ નથી કે પેટમાં દુખતું હોય તો એના કારણે પેટમાં, લેડીઝ હોય તો એને ગાયનેકના કારણે પેટમાં દુખી શકે, પછી કોઈ બીજા કારણે પેટમાં દુખતું હોય તો જો એવું હોય તો જનરલ સર્જનને પણ બતાવવું પડે, કાં એવું હોય તો ગેસ્ટ્રો સર્જન, ગેસ્ટ્રોલોજીસ્ટને પણ બતાવવું પડતું હોય છે.
હા, એમ બરોબર.
તો એ આપણે સેવા સેતુની અંદરથી અહીંયા તપાસ કરવામાં આવે. આ પેશન્ટ છે એમને સ્પેશિયલ એને જે પ્રોબ્લેમ હોય એના સ્પેશિયલિસ્ટને બતાવવામાં આવતું હોય છે.
આમાં અત્યારે એવું સમજી લઈએ કે આપણે બહાર રિપોર્ટ કરાવીએ, જનરલ રિપોર્ટ, બ્લડના કે બધા, તો ત્યાંથી અહીંયા દર્દી આવે એને આમ કેટલો ડિફરન્સ થઈ જાય અથવા કેવા ભાવથી થઈ જાય?
હા, અહીંયા આપણે 50થી 60% ડિસ્કાઉન્ટમાં રિપોર્ટ બધા અલગ અલગ ડિસ્કાઉન્ટમાં થાય છે. અને પ્લસ કે અહીંયા આપણે છે ને કોઈ બી ડૉક્ટર હોય તો બધા ડૉક્ટરો આપણા રિપોર્ટ પણ ચલાવે છે. અને સાથે સાથે તમામ આપણે જે ડૉક્ટરો છે એ બધા જ સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ છે, એ પણ બધા નામચીન ડૉક્ટરો છે. કોઈ લોકલ કે એવું કંઈ ડૉક્ટરો નથી. જેને જે પ્રોબ્લેમ છે એ જ ડૉક્ટરને બતાવવામાં આવે છે, જેથી કરીને એ પેશન્ટને જલ્દી રિકવર થઈ જાય. મતલબમાં એમને પગના સ્નાયુનો પ્રોબ્લેમ છે તો સ્નાયુના ડૉક્ટરને જ બતાવે ને તો એને જલ્દી રિકવર થાય. એમડીને બતાવે ને એના પછી એ 15 દી પછી સ્નાયુના ડૉક્ટરને બતાવે છે. એવું નહીં, અમે તો ડાયરેક્ટ જેને જે પ્રોબ્લેમ હોય છે એના જ ડૉક્ટરને બતાવવામાં.
મતલબમાં દર્દીને અલગ અલગ ફાઇલ નહીં, અલગ અલગ ડૉક્ટર પાસે ધક્કા નહીં ખાવાના, ડાયરેક્ટ ઇન્સ્ટન્ટ જે પ્રશ્ન છે એ જ ડૉક્ટર પાસે, ડૉક્ટર સાથે અહીંયા મુલાકાત થઈ જાય અને અહીંયા એને તપાસ થઈ જાય અને ત્યાર પછી આગળ દવા ચાલુ થાય.
હા હા હા.
બરોબર છે.
અને અહીંયા એક છે ને સેવા સેતુની અંદર આપણે વિવિધ સરકારી યોજનાનું પણ માર્ગદર્શન આપતા હોઈએ છીએ. સાથે સાથે કોઈ પેશન્ટ એવા છે કે એમને ખ્યાલ જ નથી કે આપણે શું કરવું જોઈએ શું ના હોય, તો એનું પણ માર્ગદર્શન આપતા હોય. અહીંયા એવું નહીં કે ખાલી સુરત, અમુક ટ્રીટમેન્ટ એવી છે કે એ સુરત નહીં પણ બહાર પણ કરવી પડતી હોય છે.
હા, બરોબર.
વિદેશ મતલબમાં દિલ્હી છે કે મુંબઈ છે કે અમદાવાદ છે, તો એ ટ્રીટમેન્ટ આપણે સુરતમાં નથી થતી. તો એનું પણ એવા પેશન્ટો કોઈ બી હોય તો એને અમે અહીંયાથી જ બધું કમ્પ્લીટ કરી. અહીંયા આપણા ડૉક્ટરો છે કે આપણે લીવર ટ્રાન્સલેટ કરવાનું છે, એ આપણે સુરતમાં નથી થતું, તો એ ક્યાં થાય છે એ બધું એ ડૉક્ટરો નક્કી કરી અને આ જગ્યાએ કઈ રીતનું એનું માર્ગદર્શન, ક્યાંથી અપોઇન્ટમેન્ટ લે, એ બધું આપણા ડૉક્ટરો કરી આપે, જેથી કરીને એ લોકોને જે જે જરૂર હોય છે એ બધું તેમને માર્ગદર્શન મળી રહે.
હા, બરોબર. ખાસ કરીને અહીંયા આપણે મુલાકાત માટે આવવાનું હોય તો આનું એડ્રેસ એક વ્યવસ્થિત આપી દો તો આપણે દર્શક મિત્રોને ખબર પડે.
એડ્રેસ આપણે છે વરાછા યોગી ચોક વિસ્તાર, યોગી ચોક વિસ્તાર, નાકરાણી ગોળની બાજુમાં સેવા સેતુ. અને અહીંનો કોન્ટેક્ટ નંબર છે 8758758778.
અને મહેશભાઈ, તમે અમને સમય આપ્યો, ખાસ કરીને આવી તમે સેવાકીય પ્રવૃત્તિ કરો છો એ અમને જોઈને બહુ સરસ આનંદ થાય કે આ ફિલ્ડમાં પણ, નહીંતર આ એક એવી ફિલ્ડ છે કે આમાં મોટે ભાગે પૈસા કેમ નીકળે એવું આમાં જોવાતું હોય. આ ફિલ્ડ એક એવું છે, એમાં તમે આવો વિચાર આવ્યો એટલે એક ઉત્તમ કાર્ય કહેવાય. આ વિષય પર થોડુંક કહેશો કે કેવી રીતના આ વિચાર આવ્યો કે નહીંતર ડૉક્ટર એક લાઈન એવી છે ને કે એમાં વધુ પૈસા કેમ આવે, વધુ પૈસા કેમ આવે એવું જ વિચારતા હોય.
હા, એ ઘણા ડૉક્ટરો એવું પણ હોય છે, પરંતુ આપણે એવા ડૉક્ટરો નથી કે આપણે કોઈ બી ડૉક્ટર હોય તો એને કોઈ ખોટો ખર્ચો ના આવે પેશન્ટને, એ જ આપણી ત્યાંથી રાહત કઈ રીતની મળી શકે પેશન્ટને, એ જ આપણે ડૉક્ટરને પણ કીધેલું છે કે આપણે કઈ રીતનું પેશન્ટને રાહત દરે કરી શકીએ ટ્રીટમેન્ટ, એ જ આપણે જોવામાં આવે છે.
બહુ સરસ કાર્ય તમે કરો છો, ધન્યવાદ. અમને ખાસ કરીને અહીંયા મોકો આપ્યો અને તમે આવું સતત કાર્ય કરતા રહ્યો, ઈશ્વર તમને આમાં પ્રગતિ આપે અને દર્દીઓને ખાસ કરીને વિશેષ કરીને લાભ મળે એ બાબતનો.
હવે એક સવાલ એવો છે કે તમને સોશિયલ મીડિયામાં ખૂબ જ અમે જોયા છે, ખૂબ જ, તો એ કાર્ય વિશે થોડી વાત કરો ને.
સોશિયલ મીડિયાની અંદર વાત કરીએ તો 2015થી આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ થયા છીએ અને ધીમે ધીમે આપણે એક પેજ બનાવી, પછી ધીમે ધીમે અલગ અલગ ઘણા બહુ બધા પેજ બનાવી અને જે રીતે એમાં પણ કઈ રીતે લોકોને ઉપયોગી થઈ શકીએ, કઈ રીતે સરકારી યોજના છે, કોઈ પણ વસ્તુ છે એનું માર્ગદર્શન છે કે કોઈ પણ લોકોને ઉપયોગી વસ્તુ છે એ કઈ રીતે ઉપયોગ થઈ શકે એવું આપણે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મ ઉપરથી આપણે હેલ્પ પણ કરતા. અને કોઈ એવા પેશન્ટો હોય છે કે એને જરૂરિયાત હોય છે કે મોટી બીમારી આવી છે, તો એવા પેશન્ટોને આપણે સોશિયલ મીડિયામાંથી વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે, જેથી કરીને એના ડાયરેક્ટ ખાતામાં પૈસા પણ રિફંડ કરતા હોય છે.
આવું અંદાજિત કેટલી રકમ આપણા વિડીયો મૂકવા દ્વારા પેશન્ટને કેટલી રકમ, અંદાજિત રકમ કેટલી મળી છે?
હવે અંદાજિત તો એમાં આંકડો તો કંઈ છે નહીં, પણ 10-12 કરોડ ઉપર તો મળી જશે અંદાજિત.
આપણી ઓફિસમાં અમે અલગ અલગ ચિત્રો જોયા છે કે આટલા આટલા પેશન્ટને આપણો વિડીયો મૂકવાથી એટલા એટલા ફાયદા થયા છે. એમાંથી હું તમને આ સવાલ કરતો હતો, એટલે એ ઉપરથી મને એવું લાગતું હતું કે કદાચ તમે કહો છો એથી આંકડો પાર પણ હોઈ શકે એમ.
હા.
હવે કંઈ કરવાનું છે? વિડીયો સ્ટોપ કર્યો, મારો ફોન આવે છે. આગળ.
મહેશભાઈ, અહીંયા અમે જોઈએ છીએ કે આપણે અહીંયા એક સારવાર થઈ રહી છે, તો એમાં કયા કયા દર્દીઓ માટે ખાસ કરીને સારવાર થઈ રહી છે?
અહીંયા આપણે છે ને એક ટૂંક થોડા દિવસ પહેલા જ આપણે એક ડેન્ટિસ્ટ વિભાગ ચાલુ કર્યો છે અને દાંતના તમામ સારવાર અહીંયાથી આપણે થઈ જાય છે અને સાવ નોમિનલ ચાર્જની અંદર રાહત દરે આ સારવાર થઈ જાય છે અહીંયા.
એટલે દાંત બાબતના બધા તકલીફ હોય, ઓલી ડાપણ દાંતનું હોય તો અલગથી ઓપરેશન, અલગ બધી બધી વસ્તુ અહીં થઈ જશે.
હા. હા, દાંતની સારવાર તમામ અહીંયા થઈ જાય છે સાવ નોમિનલ ચાર્જની અંદર.
બરાબર, હા, બહુ સરસ. દિલીપભાઈ, તમારે કાંઈ પ્રશ્ન હોય તો ના, તમે અહીંયા અમને ખાસ કરીને સમય આપ્યો, ખૂબ ખૂબ આભાર.